બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના ધારાસભ્યએ અંબાજી નજીક જંગલ જમીન પર દબાણ અને ગેરકાયદેસર બાંધકામ મુદ્દે સરકાર અને અધિકારીઓ પર ગંભીર આરોપ લગાવ્યા છે. તેમણે પાનસા નજીક આવેલા વનરાજ રિસોર્ટને ગેરકાયદેસર મંજૂરીઓ અપાઈ હોવાનો દાવો વ્યક્ત કર્યો છે. તો ધારાસભ્યએ જણાવ્યું કે વનરાજ રિસોર્ટ અભયારણ્ય અને જંગલ વિભાગની જમીનમાં આવેલો છે. તો આ રિસોર્ટને નેતાઓ અને સરકારી અધિકારીઓની મિલીભગતથી ગેરકાયદેસર મંજૂરીઓ આપીને બનાવવામાં આવ્યો છે. તેમણે અંબાજી સેવા કેન્દ્ર અને અભયારણ્ય વિસ્તારમાં પેટ્રોલ પંપને અપાયેલી મંજૂરી સામે પણ સવાલો ઉઠાવ્યા હતા. તો ધારાસભ્યએ આમાં પણ સરકારી અધિકારીઓની ભાગીદારી હોવાના આરોપ લગાવ્યા હતા. તો ધારાસભ્યએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું હતું કે એક તરફ પાંડલિયા ગામે આદિવાસી લોકોના મકાનો અભયારણ્યના નામે તોડી પાડવામાં આવે છે અને તેમને હેરાન કરવામાં આવે છે, જ્યારે બીજી તરફ આવા ગેરકાયદેસર રિસોર્ટને રહેમ નજર હેઠળ મંજૂરી અપાય છે. તેમણે ઉમેર્યું કે ઉચ્ચ સ્તરીય રજૂઆતો અને સંકલન છતાં પણ ગેરકાયદેસર પરવાનગીઓનો આ સિલસિલો યથાવત છે. Bureau report, Pakko Gujarat.